ભાવનગર એલસીબીની ટીમે ભાવનગર અમદાવાદ શોર્ટ રૂટ પર પેટ્રોલિંગ દરમિયાન ઇંગ્લિશ દારૂની હેરફેર કરતી એમ્બ્યુલન્સ સાથે એક ખેપિયાને ઝડપી પાડ્યો છે. આ બનાવ અંગે વધુ વિગતે મળતી માહિતી પ્રમાણે, એલસીબી કચેરીએથી જાણવા મળતી વિગત અનુસાર, ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અમદાવાદ હાઈવે રોડ પર પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે ધોલેરા તરફથી એક એમ્બ્યુલન્સમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને વડવા વિસ્તારમાં રહેતો શખ્સ આવી રહ્યો હોય તે માહિતીના આધારે એલસીબીની ટીમ નારીગામ ખાતે આવેલ તળાવ પાસે જય મોમાય હોટલ સામે વોચમાં હતા. તે દરમિયાન એક ambulance number G J ten W સિત્તેર જીરો બે આવતા તેને અટકાવી ચાલકને બહાર બોલાવી નામ સરનામું પૂછતા એમ્બ્યુલન્સની તલાશી કરતા તેમાં અટક કરાયેલ શખ્સે પોતાનું નામ મનીષ દિનેશ ડાભી, ઉંમર વર્ષ છવ્વીસ, વડવાવાળો હોવાનું જણાવેલ. આ એમ્બ્યુલન્સમાંથી વિના પાસ પરમિટે અલગ અલગ બ્રાન્ડની પરપ્રાંતીય બનાવટની ઇંગ્લિશ દારૂની પાંચસો ને પંચાવન બોટલ મળી આવેલ. તેમજ અટક કરાયેલ મનીષની અંગ ઝડતી કરતા એક મોબાઈલ મળી આવેલ. એમાંથી એલસીબીએ ઇંગ્લિશ દારૂનો જથ્થો, એક મોબાઈલ તથા એમ્બ્યુલન્સ મળી કુલ સાત લાખ પાંત્રીસ હજાર સાતસો નેવુંનો મુદ્દામાલ કબજે કરી આરોપી તેમજ મુદ્દામાલ વરતેજ પોલીસ મથકમાં જમા કરાવી ઝડપાયેલ ખેપિયા મનીષ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાવી વધુ તપાસ હાથ ધરી છે.